નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Amreli ધારીની જનતા માટે આશીર્વાદ સમાન રેલવે વિભાગની મીટર ગેજની ટ્રેન અમરેલી વેરાવળ, અમરેલી જુનાગઢ બંધ થતાં લોકોને હાલાકીનો સામનો ભોગવવાનો વારો આવ્યો. ગાયકવાડ સમયથી અમરેલીથી સોમનાથ એટલે કે વેરાવળ જવા સુધી વર્ષોથી રેલવે વિભાગ દ્વારા જ સુવિધા લોકો માટે આપવામાં આવી હતી. તે બ્રોડ ગેજ રૂપાંતર કરવાના નામે છેલ્લા 2 વર્ષથી વેરાવળ અમરેલી મીટર ગેજ બંધ થતાં લોકોને ભયંકર મુશ્કેલીઓ પડી રહી છે. વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને પેસેન્જરો માટે એક વરદાનરૂપી ટ્રેન અચાનક રેલવે વિભાગ દ્વારા આ ટ્રેનને બંધ કરી દેતા લોકોને અનેક મુશ્કેલીઓ પડી રહી છે. હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે, જ્યારે અમરેલી, ધારી, ચલાલા, વિસાવદર સુધી લોકો સોમનાથ જ્યોતિર્લિંગ દર્શન કરવા માટેની વરદાનરૂપી આ ટ્રેન હતી. આ ટ્રેન બંધ થતાં લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. હાલની તકે રેલવે વિભાગ દ્વારા ખીજડીયાથી લઈને અમરેલી તેમજ એની આગળ બ્રોડ ગેજનું કામ ચાલી રહ્યું છે. લોકોને વરદાનરૂપી આ ટ્રેન બંધ કરવામાં આવી છે, ત્યારે ધારી ગામના લોકોની મુખ્ય માગણી છે કે ચલાલાથી લઈને વેરાવળ સુધી ફરી વખત આ ટ્રેન શરૂ કરવામાં આવે. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, ધારી, અમરેલીથી.
ગામ?
ધારી ગામ છે.
નામ શું આપનું?
રોહિત ગાયકવાડ.
શું આપની મુખ્ય માગણી છે?
મારી માગણી એ છે કે હજી અમરેલીથી ધારી ચાચી જે ટ્રેન છે એને જલ્દથી ચાલુ કરાવી નાખે અને યાત્રિકોને બહુ પ્રોબ્લેમ થાય છે જવા માટે, બરોબર? તો
આપની મુખ્ય માગણી એ છે કે જે ટ્રેન બંધ કરવામાં આવી છે
હા, અને જે યાત્રિકો છે એને બહુ પ્રોબ્લેમ થાય છે જવા માટે, તો સરકારને એ જ નિવેદન છે કે જલ્દથી જલ્દ ટ્રેન ચાલુ કરાવી નાખે, એ મારી માંગણી છે.
તકલીફ છે આપણને અહીંયા?
અહીં ગાડી નહીં.
એટલે શું તકલીફ છે?
ગાડી જ નથી.
એટલે કેટલા સમયથી બંધ કરવામાં આવી છે?
ગાડી બંધ કરી દીધી છે. બે ત્રણ મહિનાથી.
એના હિસાબે શું તકલીફ પડી રહી છે?
બધાને જુનાગઢ જવું હોય, વેરાવળ જવું હોય, કોઈ દર્શને જવું હોય તો એ બંધ છે.
આપની મુખ્ય માગણી શું છે?
મુખ્ય માંગણી ગાડી ચાલુ કરે.
લોકોને જે તકલીફ પડી રહી છે એ તકલીફને દૂર કરવા માટે વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક ચાલુ કરે.
ચાલુ કરે.
શું નામ આપનું?
છગનભાઈ.
ધારી ખાતે ટ્રેન સુવિધા જે ચાલતી હતી અમરેલીથી વેરાવળના જુનાગઢ, એ બંધ કરવામાં આવી છે, તો એના માટે શું આપના દ્વારા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે?
ધારીથી જે આ વેરાવળ ટ્રેન હાલતી હતી એ રેલવે વિભાગે બંધ કરી છે, કારણ કે અહીંયા કોઈ બ્રોડગેજનું કામ શરૂ નથી, માત્ર અમરેલી સુધી બ્રોડગેજ લાઈન થવાની છે. એટલે રેલવે વિભાગને પણ આપણે વિનંતી કરી અને અમારા બધાય નેતા છે એને પણ અમે અગાઉ રજૂઆત કરી છે. ભરતભાઈ સુતરિયા છે, કૌશિકભાઈ છે, જેવીભાઈ છે. એટલે કારણ કે આ પવિત્ર શ્રાવણ મહિનો હાલે છે અને લોકોને સોમનાથ દર્શન કરવા જવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. 2.5થી 3 મહિનાથી આ ટ્રેન બંધ કરી છે, એટલે રેલવે વિભાગને પણ આપણે રજૂઆત કરી છે કે તાત્કાલિક ટ્રેન શરૂ કરો, કારણ કે 25 રૂપિયામાં વેરાવળ સુધી ટ્રેનમાં મુસાફરી કરી શકે સામાન્ય અને ગરીબ માણસ અને એ સોમનાથ દાદાના દર્શન કરી શકે. અને આ સેફ્ટીવાળી મુસાફરી કહેવાય, કારણ કે આ રોડમાં અકસ્માત થવાનો અત્યારે ભય છે, વાહનને ટ્રાફિક બહુ વધી ગયું છે. એટલે વહેલામાં વહેલા આ ટ્રેન શરૂ થાય અને ધારીના, સલાળાના, વિસાવદરના બધા લોકોને આનો લાભ મળે એવી અમે પણ રજૂઆત કરવાના છીએ અને ધારી ગામ વતી એવી માગણી છે કે વહેલામાં વહેલી આ ટ્રેન શરૂ થાય.